નાના મોટાને જ્યારે શરદી ઉધરસ થતા હોય ત્યારે દરેક વખતે બહારની દવા લેવા કરતાં એકવાર આ દેશી ઉપાય ઘરે જરૂરથી ટ્રાય કરજો. જેના માટે ટોટલ એક ગ્લાસ ઉકાળો પીવાનો હોય તો 2 ગ્લાસ જેટલું પાણી મૂકીશું. થોડું એવું આદું ખમણીને અને 15થી 20 પાન તુલસીના અને 15થી 20 પાન ફુદીનાના ઉમેરીશું. આ ઉકાળો 5 વર્ષથી ઉપરના બાળકોને 4થી 5 ચમચી અને મોટા હોય તો 1 કપ જેટલો સવારે પી લેવાનો, જેનાથી શરદી અને ઉધરસ બંનેમાં રાહત થશે. હવે ફુદીનો તુલસીજી ઉમેરાઈ જાય ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર, 5થી 6 નંગ તીખાના, 1 ચમચી જેટલા અજમાને હાથથી મસળીને ઉમેરી દઈશું. ત્યારબાદ લાસ્ટમાં અડધી ચમચી જેટલો તજનો પાવડર, પાવડર ના હોય તો 2 તજના ટુકડા ઉકાળવામાં જ ઉમેરી દેવાના. ત્યારબાદ લાસ્ટમાં આ ઉકાળાને ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી કરતાં ઓછું સંચર પાવડર અને પીતી વખતે લીંબુ ઉમેરવાનું, જેથી કરીને બધાને ખૂબ જ પસંદ આવશે. Thank you.